तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર ગુજરાતી ટ્રેન્ડિંગ સોંગ મરજીથી પરણે અને મજબૂરીનું બોનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું આપણે. સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે. આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું, ઉપર પણ ઠાકોર એડિટર લખેલું હશે. ડોટ ઇન જોઈ લેવાનું, લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો. એના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોશું આપણે. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. સર્ચ પર ટચ કરી દેવાનું. મિત્રો, કોડ લખીશું ત્રીસ ત્રેપન. આ રીતે ત્રીસ ત્રેપન લખી અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે મિત્રો પેજ લોડિંગ લેશે અને આ રીતે પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એ આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે એડ આવશે, એડના અહીંથી સ્કીપ કરી લેવાની. સ્કીપ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે નીચે જવાનું. આ રીતે નીચે જશો એટલે મિત્રો ફૂલ પ્રોજેક્ટ અને મટીરિયલ બંને લિંક આપેલી છે મિત્રો, ત્યાં પર ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મટીરિયલ જોઈતું હોય તો મટીરિયલ પર ટચ કરી અને ડાઉનલોડ કરી લેવાનો મિત્રો. આપણે આ રીતે ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. આ લાઇટ મોશનમાં મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ અલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. અહીંયા ફૂલ પ્રોજેક્ટના ઓપન કરી લેવાનું આપણે. ખાલી થોડું સેટિંગ કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો, ઇફેક્ટ સાથે, ટેક્સ ઇફેક્ટ સાથે મિત્રો. ફોન્ટ ના હોય તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી અહીંયા એડ કરી લેવાનો ફોન્ટના મિત્રો. અહીંયા મારા નામનો લોગો છે તો મિત્રો અહીંયા ઉપર આવી જવાનું, Thakor Technical પાંચ લખેલું એ લેયર પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. ફોટો તમારી રીતે બનાવી પણ એડ કરી શકો છો મિત્રો. આપણે પિક પિક કાર્ટમાં મિત્રો આપણે ફોટો બનાવેલો છે. આ આ રીતે ટેક્સ ઇફેક્ટમાં તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. અહીંયા નીચે જવાનું મિત્રો, હવે સાઈડ પર ઉપર આવી જઈશું. પહેલાં અહીંયા પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. ઓન કરશો એટલે આપણું પાર્ટિકલ દેખાશે મિત્રો. નીચે જવાનું, અહીંયા ટેક્સ પીએનજી પણ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો, આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જાય એટલે મિત્રો સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપર ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું. અહીંયા મિત્રો દસ એંસી પી ફૂલ એચડી લખેલું મિત્રો, એના પર ટચ કરવાનું. તમારે જેમ સેવ થતું હોય એ એના પર રાખી અને તમારે સેવ કરી લેવાનું. મારું સાત વીસ પી એચડી પર સેવ થાય છે તો એના પર ટચ કરી અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.